હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશે. તો હું આવી ગઈ છું તમારા માટે એક નવો અને યુનિક બ્લોગ લઈને. તો જો, અમે સવાર સવારમાં નીકળી ગયા છે ચોટીલા ચામુંડમાના દર્શન કરવા માટે. તો ચાલો આપણે ત્યાં જઈને તમને ચામુંડમાના દર્શન કરાવીએ અને ત્યાંની બજારમાં ગયા અને ત્યાંથી અમે શું લીધું એ પણ બતાવીએ. તો મળીએ આગળના બ્લોગમાં પણ, બનેલા રહેજો આમાં ને એમાં. તો આવી ગયા છે આપણે chotila પહોંચી ગયા અને હવે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. ફાફડા ગાંઠિયા, સંભારો અને કઢી, પાટા ગાંઠિયા. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. દિલીપની હાલત ખરાબ થઈ ગઈ છે અને સ્માઇલ આપે. દિલીપ ટેસ્ટ કરીને બતાવશે. સારો છે ને? હા, બસ તો વાંધો નહીં. દિલીપે ઓકે કહી દીધું એટલે આપણું ઓકે. તો દિલીપે ઉપાડ્યું છે મોટું મરચું. તીખું છે કે મોરું? મોરું હે ને, તો વાંધો નહીં. તો ફાઇનલી આપણે ચામુંડમાના મંદિરની બહાર મેઇન ગેટ પાસે પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ અંદર. તો મિત્રો, હા, હજુ સુધી કોઈ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ પહેલાં જઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો જોવા મળે. અને હા, અમારા વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો, ભૂલતા નહીં. જો, હું આવી ગઈ છું chotila ચામુંડમાના મંદિરે. મારી પાસે તમે જોઈ શકો છો ચામુંડમાના મંદિરનો મેઇન ગેટ છે. હવે આપણે ત્યાંથી અંદર જઈશું અને આજે ક્યારેય જીવનમાં આપણે પગથિયા ચડ્યા નથી, તો આજે પહેલી વખત આપણે પગથિયા ચડીને ચામુંડમાના મંદિર ઉપર જવાનું છે. તો ચાલો તમને બતાવીએ.
આપણે લઈ લીધી છે માતાજી માટે ચૂંદડી, કંકુ અને નારિયેળ અને અગરબત્તી, અને ત્યાં જઈને આપણે ધરવાના છે અને ત્યાં જઈને આપણે તમને દર્શન પણ કરાવીએ. તો મિત્રો, આપણે જો પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે અને અહીંયા 700-600 જેવા પગથિયા છે, ત્યાં ચડીને માતાજીના દર્શન અમે પણ કરશું ને તમે પણ કરજો. ક્યારે ચડ્યા નથી, પણ હવે જોઈએ કે માતાજી શક્તિ આપે કે નહીં ચડવા માટે. તો મિત્રો, જો આપણે થોડા ઘણા પગથિયા ચડીને અડધે સુધી પહોંચ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે આ પગથિયાની ધાર કેટલી ઊભી ધાર છે. આપણે જેમ કે પોરબંદરમાં કુંડલી છે, ગિરનાર છે, તો ત્યાં બધા સપાટ પગથિયા છે અને અહીંયા છે ઊભી ધાર. તો થોડુંક ચડવામાં આપણે તકલીફ પડે અને શ્વાસને હાથે બધું તકલીફ કેવડાવે એમ. તો જોઈએ હવે જેવી માતાજીની શક્તિ અને ભક્તિ, આપણે શક્તિ આપશે અને આપણી જેવી ભક્તિ, આપણે એ શ્રદ્ધાથી ઉપર સુધી ચડવાનું છે. કોશિશ કરીએ કે ચડાઈ જાય. તો મિત્રો, અહીંની એક ખાસિયત છે કે અહીંયા હરોહર જ્યાં સુધી ઉપર ચડવાનું છે ને ત્યાં સુધી ઉપર છાપરા આપેલા છે. તમને અમે બતાવીએ તો આપણે ગમે એટલા વાગે તડકામાં આવીએ, બપોરના 1:30 વાગે, 2 વાગે, 2:30 વાગે, ગમે ત્યારે ફૂલ તડકો એને આવીએ તો કોઈ ચિંતાનો કોઈ વિષય નથી, કેમ કે ઠંડો પવન જ આવે, તડકો બહારની સાઈડમાં રહી જાય અને આપણે છાપરાની નીચે હોય એટલે તડકો લાગવાનો કોઈ વિષય જ નથી. તો આપણે અહીંની એક એ ખાસિયત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અમે અડધા પગથિયા ચડી લીધા છે અને અહીંયા ઉપરથી આખું chotila અને અડધું રાજકોટ દેખાય એવું લાગે છે. તમે જોઈ શકો છો સામેની સાઈડમાં જે છપરા છે એ બધું આપણે ચડી ગયા છે અહીં સુધી.
તો જો અહીંથી સિટીનો વ્યૂ કેટલો મસ્ત આવે છે. તો ચાલો હવે આગળ પણ આપણે હજી ચડવાનું બાકી છે, તો ચડી લે. તડકો છે તો પણ ટ્રાફિક આજે વધારે છે. તો મિત્રો જોઈ શકો છો, અમે માતાજીના મંદિર સુધી પહોંચી ગયા છે. જો કેટલા ભક્તો છે અહીંયા. શ્વાસ ચડી ગયો છે મને, થાકી ગઈ છે હું. જો ઓલા ભાઈ ગીતની સાથે એક્ટિંગ કરીને વિડીયો બનાવે છે, સાચું કાકા ને એવું જ લાગે. તો મિત્રો ફાઇનલી આપણે ચામુંડમાના મંદિરે પહોંચી ગયા છીએ. દિલીપને તો વાંધો ન આવ્યો, થાક નથી લાગ્યો, હસતું મોઢું જ છે, પણ હું આજે બહુ થાકી ગઈ. વચ્ચે વચ્ચે છેલ્લે જ્યાં ચડવા આવ્યો હતો ને તે મને બહુ શ્વાસ ચડી ગયો હતો અને હું બેસી ગઈ હતી. એવું જ લાગતું હતું કે માતાજીના મંદિર સુધી નહીં પહોંચી શકું. તો ફાઇનલી પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો માતાજીનું મંદિર સામે છે, કેટલી બધી પબ્લિક છે જો. તો હાલો મિત્રો આપણે દર્શન કરી લઈએ છીએ માતાજીના. ફાઇનલી માતાજીએ મને પહોંચાડી દીધી એટલે વાંધો ન આવ્યો. જોઈએ હવે ચાલો દર્શન કરી લઈએ પછી મળીએ આપણે. તો જો મિત્રો આપણે મંદિરની અંદર છે ને દર્શન બધું થઈ ગયું છે. સિંહ દર્શન કરી લીધા, માતાજીના દર્શન કરી લીધા. હવે દિલીપ નારિયેળ વધારે છે. જય ચામુંડમાં મારી માં. તો જો આપણું નારિયેળ વધારાઈ ગયું છે ને હજી એક છે માતાજીની ચૂંદડી બાંધવાની બાકી છે, આપણે ચૂંદડી બાંધી દઈશું. સામે આપણે સિંહ દર્શન કર્યા છે અને કંકુથી ચાંદલો ને એવું કર્યું છે. તો જો દિલીપે નારિયેળ વધારી દીધું છે. તો હવે જો આપણે નારિયેળમાંથી પ્રસાદી લેશું. તો આપણે નારિયેળ વધારી લીધું છે અને હવે પ્રસાદી લઈએ છે. જય ચામુંડમાં. હજી આપણે એક ચૂંદડી બાંધવાની બાકી છે, તો જોઈએ હવે કઈ જગ્યા ઉપર બાંધવાની છે. હા, એક મોટું નારિયેળ મૂકી દો, કટકો લઈ લઈએ નાનો ભેગો. આમાં ચૂંદડી હવે લગભગ અહીંયા બધે બાંધે, જોઈએ આપણે આગળ કે ઉપર હોય તો ત્યાં જોઈ લે, બરાબર. હવે આપણે ઉપર જઈએ. જો અહીંયા છે કાળ ભૈરવ દાદાનું મંદિર.
જો અહીં છે મેલડીમાનું મંદિર. જય મેલડીમાં. ચુંદડી ક્યાં બાંધવાની દિલ? મિત્રો, તમે જોઈ શકો છો જે ચામુંડમાના મંદિરે મા લખેલું જે ચિહ્ન છે, એ ચિહ્નની બાજુમાં આવવાનું મારું સપનું હતું. ફાઇનલી આજે ભલે હું થાકી ગઈ પણ અહીં સુધી હું પહોંચી ગઈ એમ તો મને ખૂબ આનંદ થયો ચામુંડમાના મંદિરે આવીને. તમે જોઈ શકો છો અહીંથી નીચેનો નજારો કેવો મસ્ત લાગે છે.
હા, આ ફોટોગ્રાફી એરિયા છે. આ એને કે ફોટોગ્રાફી એરિયા.
અને આ છે photography area, selfie point. અહીંયા બધા આવીને સેલ્ફી પાડે છે. ફાઇનલી આપણે જો માં જે ચિહ્ન છે ત્યાં પહોંચી ગયા છે. લીલીભાઈ, તો આપણે વિડીયોગ્રાફીની સાથે જ એકાદો ફોટો પાડશું. જય ચામુંડા.
જય.
તો દિલીપ એના અનુભવના બે શબ્દ કહે છે કે એને અહીંયા આવીને કેવું લાગ્યું.
આપણે અહીંયા આવીને ખૂબ ખૂબ મજા આવી. માતાજીના પ્રાંગણમાં આવીને એના દર્શન કર્યા. આમ તો હું 2 થી 3 વખત આવી ગયો છું, પણ આજે પહેલી વખત હું મારા લાઈફ પાર્ટનર સાથે આવ્યો છું, એટલે મને ખૂબ ખૂબ આનંદ થયો છે.
હા,
એકદમ મજા આવી ગઈ.
હું ક્યારેય નહોતી આવી, પણ મને આવી નહોતી ખબર કે હું મારા લાઈફ પાર્ટનર સાથે આવીશ. તો આજે અમે બે એક સાથે આવ્યા અને દર્શન કર્યા. જો દિલીપે મને એના હાથેથી અહીંયા સિંદૂર પણ ભરી દીધું.
એ તો માતાજીનું પ્રતીક છે.
માતાજીના આશીર્વાદથી મને માતાજીનું સિંદૂર મારા કપાળમાં લાગ્યું, મને ઘણી બધી ખુશી થઈ. તો ચાલો હવે મિત્રો આપણે થોડા ઘણા ફોટા પાડી લે, પછી નીચે ઉતરીએ એટલે પાછા મળીએ.
ફોટા પાડી લઈએ.
તો અહીંયા ચામુંડમાના મંદિરની અંદર જ નીચેના ભાગમાં જે મંદિરનો નીચેનો ભાગ છે ત્યાં અંદર ભોયરા જેવું છે, ત્યાં અંદર એક હનુમાન ચાલીસા અને ચામુંડા ચાલીસા આપેલી છે. મેં તો આખી વાંચી, તમે પણ જાઓ તો એક વખત આખી વાંચજો, મનને શાંતિ મળશે. તો આપણે મસ્ત દર્શન થઈ ગયા છે અને પગે લાગી લીધું છે, ફોટા પાડી લીધા છે, વિડીયો ઉતારી લીધો છે અને મોઢું ધોઈ નાખ્યું છે અને ફ્રેશ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો સામે આપણે માતાજીનું મંદિર છે અને હવે આપણે દર્શન કરી અને રિટર્ન આ બાજુ જો પાછા પગથિયા જેટલા છે એટલે આપણે ઉતરવાના છે. તો આપણે
બાજુમાં મસ્ત મંદિર છે, ત્યાં હમણાં આપણે જઈએ એટલે એ પણ આપણે બતાવશું. બહુ મોટું મંદિર છે, ખાલી 2 થી 2 કિલોમીટર જેવું દૂર છે, બહુ જાજુ નથી, પણ બહુ મોટું બધું મંદિર છે.
અહીંથી
જેવી રીતે કેમ આપણે સોમનાથ છે, દ્વારકા છે, એવી રીતે બહુ મસ્ત મંદિર બનાવેલું છે. રોડ ઉપર જ આવેલું છે, એ આપણે હમણાં બતાવીએ.
હા, અહીંથી નીચે ઉતરી અને એ મંદિર આપણે જઈશું અને ત્યાં પણ તમને બતાવશું. તો ચાલો ફટાફટ આપણે ઉતરી જાય નીચે. હવે નીચે ઉતરવામાં વાંધો નહીં આવ્યો, ઉપર ચડવામાં તો શ્વાસ ચડી ગયો. તો જય ચામુંડા, જય જય ચામુંડા.
તો જય ચામુંડા માતા કી.
શૂઝ પહેરી લીધા કમ્પ્લેટ અને જવા માટે થઈ ગયા છે રેડી. તો ચલો ચલે ચલો ચલે ચલો. આ બાજુ દિલીપ, એ ચડવાનું હોય આ સાઈડમાં રહ્યો. દિલીપ, આપણે ઊંધા હે, આ બાજુ આવવાનું, ભૂલાઈ ગયું નહીં? તો ચાલો મિત્રો, આ પહેલું પગથિયું આપણે પગ મૂક્યો છે, ઉતરીએ છીએ.
આમ તો જવાની જરૂર હતી, હું વચમાંથી નીકળી જવાનું.
હાલે હા, પણ એ ખોટું, એના કરતાં સીધું જવું સારું, બરાબર ને? દિલીપનું કહેવાનું એવું છે કે આ સાઈડમાં જઈ અને આ જારીની વચમાંથી આપણે નીકળી જાય, અને એવું શું કામ કરવું જોઈએ? આમ તો નીકળી જાય, વાંધો ન આવે, પણ એ ના કરાય, લાગી ગયા જાય તો ખરાબ લાગે ને. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંનો નજારો કેવો મસ્ત છે. આખું chotila દેખાય છે અહીંથી. અને હવે આપણે છેક નીચે ઉતરવાનું છે. જો પગથિયા દેખાય ત્યાં સુધી હું તમને બતાવું છું. તો ચાલો ધીમે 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 આપણે ઉતરશું નીચે. જો કેટલું મસ્ત લાગે છે.
અહીંથી ઉતારો ને વિડીયો તો મસ્ત આવે. ઉતારો.
તો જો આપણે ગિરનારમાં જે રીતે કાવડ, શ્રવણની કાવડમાં બેસાડીને ઉપર સુધી ચડાવે છે, એ જ રીતે આપણે ચોટીલા ચામુંડમાના મંદિરમાં પણ સુવિધા છે. આ રીતે કાવડમાં બેસાડી, જે કોઈ ઉપર હાલીને ન ચડી શકતું એને આ રીતે કાવડમાં બેસાડી અને ઉપર સુધી પહોંચાડવામાં આવે છે. હવે જે આ બે ભાઈ છે કાવડમાં જેને લઈને જાય છે, ખરેખર એને ચામુંડમાની જ શક્તિ કહેવાય કે આટલો વજન એના ખંભા ઉપર ઉપાડી અને ઉપર સુધી પહોંચાડી શકે. જો આ રીતે જે ચાલીને ન જઈ શકતા હોય એને આ રીતના કાવડમાં લઈ જાય. જય ચામુંડમાં.
તો મિત્રો, આ ચામુંડમાના મંદિરની બહાર એક પાછું બીજું ચામુંડમાનું મંદિર આવેલું છે, તે પણ બહુ સરસ છે. પણ વિડીયો અને ફોટોગ્રાફીની મનાઈ હતી એટલે આપણે અંદરનો સીન લીધેલો નથી. જો બહારથી કંઈક આવું મસ્ત મંદિર લાગે છે. તો ફાઇનલી મિત્રો, આપણે ચોટીલામાના મંદિરથી નીચે ઉતરી ગયા છીએ પગે લાગીને. અને હવે છે ને એની ચોટીલાની મેન બજાર છે, ત્યાં અંદર આટો મારવા જઈએ છે. તમને પણ બતાવીએ બજારમાં. વધારે પડતું તો અહીંયા શ્રીફળ ને ચુંદડી, નાળિયેર ને એવું જ મળે. તો જોઈ શકો છો આ ચામુંડમાનું મેન ચોટીલાવાળો ગેટ. ઘોડો ઘોડો ખોટો ઘોડો છે પણ સાચા જેવો જ લાગે. તો હવે આપણે અંદર બજારમાં જઈએ, આટો મારીએ, ખબર પડે કેવું છે આ. જોઈ શકો છો મિત્રો, અમારી જોડી અમરનાથે જ બનાવી, અમર જ રહે. તો જો બજારની અંદર આવી ઘણી મોટી વસ્તુઓ મળે છે. જો આ કડું કેટલું મસ્ત છે.
ટ્રાય કરું?
હા, કરો.
કેવું? હાટું કાળું પડી જાય છે.
તો દિલીપને ગમી ગયું છે કડું, ગમે તો લઈ લે. કઈ વાંધો નહીં, કાળું પડી જાય તો ને એની કિંમત હોય, લઈ લે ને. ગમે તો મહાકાલ લખેલું હોય.
ના, હવે માતાજી ચાંદી ચાંદી.
સિલ્વર. તો આમાં જય શ્રી મહાકાલ લખેલું છે. તો ચામુંડમાના મંદિરની બહાર જો અલગ અલગ જાતના દોરા, માળા અને બ્રેસલેટ છે, વીંટી છે, કડા છે, કંકુ છે, એવું બધું મળે છે બજારમાં. જો અહીંયા અલગ અલગ જાતની પ્રસાદી ને એવું બધું છે. સિંદૂર છે, બંગડી છે.
તમે બે પીધો.
અહીંયા બધા દેવી દેવતાઓના ફોટા છે. ન ભૂગે, તૂટવાની બીકરી, આપણે જગ્યા ઓછી ને લઈ ગયો કઈ.
હા, તો સારું થોડો મૂકી દે મસ્ત. હવે બંધ કરી દે થોડી વાર, બ્લોગ બંધ કરી દે. થોડી.
તો આપણે બજારમાં ફરી ફરીને થાકી ગયા છે, એટલે હવે ઠંડુ પીવા ઊભા રહી ગયા છે. તો લઈ લીધું છે આપણે મસાલા, સામે દેખાય છે. તો મસાલા લઈને હવે પીએ છે. હવે થોડું ઘણું ફરવાનું બાકી છે, ફર લે. સામે જો માતાજીનું મંદિર દેખાય. તો મિત્રો, ફાઇનલી આપણે ચોટીલા ચામુંડમાના દર્શન કરી લીધા છે, બજારમાં ફરી પણ લીધું છે અને હવે ઠંડુ પીએ છીએ. તો હવે હું મારા વ્લોગનો એન્ડ અહીંયા જ કરીશ. તમને અમારો આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને હા, અમારી ચેનલને હજી સુધી કોઈ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ પહેલાં જઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. Bye, take care.